હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને મારા તરફથી. અને મિત્રો, અત્યારે વાગી જશે આઠ અને મસ્ત નહીં ધોઈ અને ફ્રેશ થઈ જાય છીએ, રેડી થઈ જાય છીએ મિત્રો. ફક્ત ને ફક્ત હવે ચા પીવાની બાકી છે મિત્રો, તો ફટોફટ ચા પી લઈએ. અને વરસે ડુંગળીમાં પાણી, તો આપણે ડુંગળીમાં પાણી વાળવા જવાનું છે. મિત્રો, ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો રેડી કરી લઈએ. ડીકી બેન, તો મિત્રો, ડીગી બેન મારા મમ્મી પાસે છે, મારા બેન પાસે છે. અલે ડીગુ, ઓ ડીગુ, દોડજે. કે તની વાય છે? તને નહીં, ઈવાન પૂછજે કે તમને ઠંડી વાય?
મથની
શેટો પેવા કે છે નહીં ગોદો.
તન
ઓહો ભાઈ, ઓહો ભાઈ, ઓહો હો હો. ચા પીધો?
મેં કાબીજુ.
કે ચા પી લ્યો.
તાપીલે.
હું એ ચા પી લઉં, ચા પી લઉં.
આ બાબા ઠંડી.
અને અને ડુંગીમાં પાણી વાવા જવાનું છે કે
નુમી બની જનો.
તું આય આય સાચું કે. તો મિત્રો, ચા નાસ્તો રેડી થઈ ગયો છે, જોઈ લો. આ આપણું ગરમા ગરમ દૂધ આવી ગયું છે, આ આપણો નાસ્તો આવી ગયો છે. તો મિત્રો, ફટાફટ ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરી અને પછી ખેતરમાં પાણી વાળવા જઈએ. મિત્રો, ડુંગળીમાં પાણી વળે છે એવો ફોન આવી ગયો છે, તો આપણે જઈએ છીએ ડુંગળીવાળા ખેતરમાં અને હજી જઈ અને લાઈન હોચ કરવી પડશે, લાઈન હોચ કરવી પડશે અને નેકમાં ડોમો બોમો બે ચાર વાંકવા જેવા હોય તો વાંકવા પડશે. તો મિત્રો, જઈએ અને પહેલાં એરું કરી દઈએ એટલે ફટોફટ પાણી વળી જાય ને પછી મારા ભાઈ આવશે પાણી વાળવા. તો મિત્રો, આપણે આવી ગયા છીએ બોર ઉપર અને આપણે આજે હાર્યા બોરનું પાણી વાળવાનું છે. તો સોણની ડોલ લઈને આવ્યા છીએ એટલે લાઈનમાં સોણ નાખવા તો નિકો મને મેળવાયો, કારણ કે અમારે જવાનું છે નવી ચેનલના શૂટિંગમાં. મોડું થાય આપણે, નહીં મોડું થાય પણ શું કરે, મજબૂરી છે થોડી ઘણી.
મોડું થાય હજુ તો અડધો કલાક છે.
જો આ ડોલમાં આપણે સોણ ભરીને લાવ્યા છીએ, એ પેલી પહેલી લાઈનમાં નાખી દેવું આપણી, બોરમાં પાણી ફૂલ થાય છે. આજુબાજુ તમાકુનું વાવેતર છે. રાજુ કાકાનું બાઇક લઈને આવ્યા છીએ, કારણ કે પિન્ટુભાઈ, રાજુ કાકો અને મોમો આ ત્રણ જણા વીડિયો બનાવવા મોરી નીકળી જાય અને ફોન ઉપર ફોન કર્યો તો નિકો મને લેવા આવ્યો એટલે ઊભા રહ્યા છીએ. તો મિત્રો, ફટોફટ સોણ નાખી અને શૂટિંગમાં જતા રહીએ. મિત્રો, પોણી શરત કરીને સોણ બોણ નાખીને ઘેર આવ્યા હતા અને ઘેર આવીને હવે શૂટિંગના લોકેશન ઉપર પહોંચી ગયા છીએ અને અત્યારે વાગી ગયા છે દસ. તો મિત્રો, ઘણું બધું મોડું થઈ ગયું છે.
ઘણું બધું મોરું થઈ ગયું આજે તો.
તો મિત્રો, ફટોફટ શૂટિંગ ચાલુ કરીએ અને મેળ આવશે તો એક બે કટ બતાવવાની કોશિશ કરીશું.
ઓના હગા ભાઈનું હારું જોયું જતું નહીં એટલા ઈચ્છા કરી છે. આ એંડા ને બેંડા એવાના ભાળી તો એવાની ઓછો ફાટી જશે.
ઈ હોના નહીં યાર, મારા એરંડા પાડી નહીં.
જોયું ને, કાલે પકડી પાડે ને.
હા, તો પકડવું હોય તો ભૂલવું હોય તો પકડી શકીએ, છો ના પાડી.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર, લગભગ અગિયાર પચાસ જેવું થયું છે અને આપણે નવી ચેનલનું વિડીયો શૂટિંગ પૂરું કરીને હવે ઘેર આવી જાય છીએ. જુલી પાણી ખુશ થઈ ગઈ, જોઈ લો. અલ્યા તારી, શું કરે શું કરે ભાઈ? હાથી દોડાવે, હાથી છોકરો હાથી દોડાવે. હા, અને ખાધું દઈએ અને ભાને પોની વાળી. હમો
ગાડી
ડુંગીમાં હા લેડો તાન ખાઈ લઈએ. મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે, ફટોફટ જમી અને હવે નીકળીએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. અને જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમારે. તો મિત્રો, જમવામાં છે મિક્સ સબ્જી છે, ડેટો છે, વાલોડો છે અને વાલોડના દોણા છે, પાપડીઓના, ઘઉંની રોટલીઓ છે. અને મિત્રો, આ વાલોડો રહી ઠેઠ વડાલી પેલી બાજુ આપણા એક સબસ્ક્રાઈબર છે મનોભા કરીને, એ દાદા હોય કણ આવ્યા હતા બે દિવસ મોડી ભેગા થવા માટે, તો એ લાયા હતા. તો આજે આપણે એમને શાક બનાવ્યું છે અને આ શાક ખાઈએ એટલે એમને યાદ કર્યા. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી જોગમાયા ટાઈગરના શૂટિંગમાં મળીએ.
નહીં લાગતું નહીં.
અરે મન
અમે સોના મોના જોવો કે ઘેર તો જોવો, આ કશું વિચારી એવા નહીં જીવનલાલ.
સરપંચ, ગોમવાળો તો ખુશ થવાનું હોય, આ કર્યું. આ ગોમવાળો તો તમારે બધું ખુશ થવાનું હોય. આ કળિયુગમાં સતયુગ પુરુષ પાકે છે એ.
પાછો પાછો ખરો. હા, તમારા કુળમાં એક પાછો ખરો તું.
તારે અરે ગોમની રોનક બદલાઈ જશે. હા, હું સમાધિ છું એટલે
બદલાઈ જહા, રોનક બદલાઈ જહા. તે અમારે બદલી નાખે છે ને.
એમ અડધું કામ તો જીવનલાલ બદલી નાખ્યું છે તમે, આમ અડધું બાકી
મિત્રો, શૂટિંગ ચાલુ છે.
જીવણિયા, આ ડોશી ઉપર દયા નહીં આવતી લ્યા.
છે.
ડોશીને કીધેલું છે, મારી ચિઠ્ઠી મારા નામની ફાટી જાય છે તે ઉપર, એટલે મારા સમાધિ લેવાની છે. ડોશી ગમે એમ કગરા નહીં મેળ પડે.
જીવણિયા, દુઃખ આવશે લ્યા, ડોશીનું દુઃખ આવશે.
અરે ડોશીનું તો અમુક શું કામ છે, અમાર જીવનલાલ ગામમાં પૂજા હોય ને તાણે તાણે
હા.
પણ આ લાઈ છે, મેલ્યાલ છે, કોણ બધું ખાવા પીવાનું જીવનલાલ?
ઉપર વાળો પૂરું.
મિત્રો, શૂટિંગ પૂરું કરી અને ઘેર આવી જઈએ છીએ. ઘેર આવીને ચા પાણી કરી લીધું છે. અમે ડીગીને બે જણા જઈએ છીએ ખેતરમાં સારની પોટલી ઉપડાવવા માટે. ડુંગળીઓ પાઈ છે, તે ડુંગળીઓ જોવા જઈએ. ચા પીધો ભાઈ? અને આપણે શું જવાનું હોય?
શું કરવું કયો કના ભાઈ? હું મકાઈ લઈ આલું. તો મિત્રો જોઈ લો, બધી ડુંગળી પી દીધી છે અમારા ભાઈને સવારે. આપણે હાજર નહોતા કારણ કે આપણે જતા નવી ચેનલના શૂટિંગમાં, એટલે આપણે ડુંગળીમાં પોણી વાળ્યું એ બતાવવા આવી શક્યા નહોતા. બાકી તો બધી ડુંગળી પી જશે. ફક્ત ને ફક્ત બે ત્રણ પાળીઓ પાવાનો બાકી છે અને એ સવારે પાંચ વાગે વહેલો પાવર આવે છે, તો એ લગભગ દસ પંદર વીસ મિનિટનું કામકાજ છે, તો એ સવારે પૂરું થઈ જશે. બાકી મિત્રો ડુંગળી ખતરનાક લાગે છે હવે તો, જોઈ લે. હા, અત્યારે હાલ બજારમાં મિત્રો લીલી વેપાર કરવા જઈએ ને તો વેપાર થઈ જાય એવો છે. ભાવ ભાવ કેવો રહેશે એના ઉપર આધાર આપણને ફાયદો થાય છે કે નુકસાન થાય છે એ ડુંગળી પાકશે તાને ખબર પડશે. બાકી તો તો મિત્રો ખેતરમાંથી ઘેર આવીને અમે ડીગુન માર ભાઈ ત્રણ જણા નીકળે છીએ જંત્રાલ ઝારનું બિયારણ લેવા માટે. કાલ વાવવાની, કાલે કાલે અમારે ઝાર વાવવાની છે, તો એનું બિયારણ લેવા જઈએ છીએ જંત્રાલ. એક ભાઈના ત્યાં ઘરનું રખાયેલું છે એ રીએ લેવા જઈએ છીએ. ડીગુ એ હંગાતી આવ્યું. ડીગુ ગાડી. તો મિત્રો તમને બતાવશું. મિત્રો આવી જાય છીએ જંત્રાલ ગામમાં. જુઓ આ શેઠ છે તેમના એમના એકન રખાયેલી છે એમને. તો અમે ડીગુ બધા આવી જાય છીએ. ગાડી આ રહી, એવાના ઘરમાં બેઠા છીએ. ચા પીવાની બાકી છે, ચા મૂકી છે આપણા માટે સ્પેશિયલ. તો મિત્રો ચા પી લઈએ અને ચા પીને પછી નીકળીએ ઘેર. મારા ભાઈ લીસી ઝાડનું બિયારણ જો ઘરમાં દેખો. મિત્રો અત્યારે વાગી જશે સાડા સાત. આપણે જંત્રાલ ગયા હતા બિયારણ લેવા માટે ઝાડનું બિયારણ લાવીને તો વહેલા ઘેર આવી ગયા હતા અને ઘેર આવીને પછી થોડું બેઠા હતા અને એવું બધું કર્યું હતું. તો મિત્રો અત્યારે વાગી જશે સાડા સાત અને આપણો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને જમવાનું એ રેડી થઈ ગયું છે. અને એ શું કરે છે ભાઈ?
હા, પણ ઊનું જોઉં છું.
હું જોઉં છું, ફોન જોઉં છું
ઊનું ઊનું જોઉં છું.
અને ખાવાનું નહીં ભાઈ.
ખાનું.
લેવડો તાર મુન્યો ફોન લેવા એ રીહોણી, તો બે બે જણા ફોન માટે રીહોય છે. તો મિત્રો જમવાનું રેડી થઈ ગયું છે. જમવામાં આજે હું બનાવ્યું છે બતાવું તમને. મિત્રો જમવામાં છે ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને બપોરે જે આપણે શાક બનાવી હતું એ મિક્સ સબ્જી અત્યારે પણ ખાવાની છે. અને અત્યારે એક બીજી આઈટમ બનાવી છે મિત્રો, યુનિક છે ઘરમાં, અને અમારે વેલણીઓ કહેવાય. અને તમારું શું કહેશે એ કમેન્ટમાં લખી દેજો. અને ચા છે અને દૂધ છે. તો મિત્રો ફટોફટ જમી લઈએ, જમીન પછી મળીએ. લેવડો ખાવાડો મને. હા ખાવા વાળો ડીગો. તો મિત્રો, જમવાનું પતી ગયું છે અને જમવાનું પતાવીને આવી જાય છીએ બોર એડિટિંગ કરવા માટે. ઠંડી થોડી થોડી વાય છે મિત્રો, એટલી બધી તો નહીં. બાકી આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જો તમને મારી ચેનલના બ્લોગ પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, તમારા સપોર્ટની મારે ખાસ જરૂર છે. જેવો સપોર્ટ બતાવો છો અને જેવો પ્રેમ આપો છો એવો પ્રેમ આપતા રહો અને સપોર્ટ કરતા રહો એવી આશા રાખું છું. બાકી કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.